લેબુ ન મરચા, મારી જાનું તારા ગળે બધું લેબુ ન મરચા.
હા મોજ હા.
આ મારું રાધે.
હલો, ધક્કામુક્કી કરતા નહીં ભાઈ, શાંતિથી રમજો. આપણો જ ગેમ છે, આપણે સાચવવાનું છે. પુનાસનના ભાઈઓ, થોડો સાથ સહકાર આપતા રહેજો ભાઈ.
લેબુ ન મરચા, મારી બપો તારા ગળે બધું લેબુ ન મરચા. એ મારી ગોડી તારા ગળે બધું લેબુ ન મરચા. નજર ના લાગે મને એની રે ફિકર છે, તારા ઉપર આખા ગોમની નજર છે, નજર ના લાગે. આ મારું ડીસા, ભલે ભલે.
હલો હલો ભાઈ, થોડો સાથ સહકાર આપતા રહો, થોડા સાઈડમાં રહો, થોડી જગ્યા આપો ભાઈ. ભાઈ, થોડો દેખાય એવું રાખો, થોડી જગ્યા આપો, થોડા થોડા છેટા છેટા રમો ભાઈ. આપણા કેમ્પનું અનાદર ના કરો. કઈ જજો ભાઈ. જેમ બે મિત્ર સેવક સેવકો ક્યાં ગયા ભાઈ? જેમ બે મિત્ર મંડળના સેવકો ભાઈ, થોડું સાથ સહકાર આપતા રહો મોટા ભાઈ. બરોબર બરોબર.